આજે લીંબડી વૈકુંઠ ધામ વૃદ્ધાશ્રમમાં રહેતા સવિતાબા, જેની ઉંમર 92 વર્ષની છે, પત્નીના મૃત્યુ બાદ સંતાનો ન હોવાના કારણે વૈકુંઠ ધામ વૃદ્ધાશ્રમમાં રહે છે. વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી સવિતાબાની સેવા કરતા અને બાને પણ મહેશભાઈ દીકરાની જેમ ગણતા. સવિતાબાને દીકરો મળી ગયો અને દીકરાને બા. થોડા દિવસોમાં સવિતાબાની તબિયત નરમ ગરમ રહેવા લાગી. એક દિવસ તબિયત વધારે ખરાબ થઈ. મહેશભાઈ સેવા કરતા હતા. બાએ કહ્યું, બેટા, આજે ઈશ્વરનું તેડું આવે એમ છે, સવાર નહીં કાઢું. મહેશભાઈએ હસતા હસતા કહ્યું કે બા, ઉપરનું તેડું આવે તો આપણે ના ન પાડી શકાય, પરંતુ તમારે કંઈ ઈચ્છા હોય તો કહો, એ હું પૂરી કરી શકું. બાએ કહ્યું કે હવે કોઈ ઈચ્છા નથી, હવે જીવવાની પણ ઈચ્છા નથી. કેટલાય સંબંધો સુખ દુઃખ આપી ગયા, પણ તારી પાસે આવ્યા પછી મને જે લાગણી મળી છે તો મને એમ થાય છે કે તું મારો દીકરો છે અને તું જ મારા અંતિમ સંસ્કાર કરજે. હું તારી કંઈ નથી છતાં તું મારી સેવા કરે છે અને મને થાય છે કે તું મને અંતિમ સંસ્કાર કરે તો મારો આત્મા શાંતિ પામે. બા દ્વારા બોલાયેલા આ શબ્દો સાંભળીને મહેશભાઈ તેમજ રૂમમાં રહેલા બધા વૃદ્ધોની આંખમાં આંસુ આવી ગયા. કેટલાક તો મોટે અવાજે રડી પડ્યા. આ લાગણીના સંબંધો હતા. મહેશભાઈએ આંસુ લૂછતા બાને કહ્યું, તમારા અંતિમ સંસ્કાર ચોક્કસ હું જ કરીશ, ભલે તમારે સગા સંબંધી આવે, પરંતુ સંસ્કાર મારા હાથે જ કરીશ. મહેશભાઈની વાત સાંભળી બાને શાંતિ થઈ, તાવ ઉતરવા લાગ્યો. બાનો આંખો મીચી શાંતિથી સૂઈ ગયા. આ વૈકુંઠ વૃદ્ધાશ્રમમાં આશરે કુલ 24 વૃદ્ધ વડીલો એક પરિવારની જેમ તેમજ પરસ્પર પ્રેમ, હૂંફ અને સહાનુભૂતિની છત નીચે રહે છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.